Kutch ભુજમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. ભૂજ અને માનકુવામાં દબાણ હટાવ કાર્યવાહી કરવામાં આવી. જાહેર માર્ગ, નદી નાળાના રસ્તા પરથી હટાવાયું દબાણ. રેલવે લાઇનની આસપાસના દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. ગેબન શાહપીર રોડ પરના દબાણ પણ તોડી પાડવામાં આવ્યા.
ભૂજ અને એની આજુબાજુમાં આવેલા જાહેર રસ્તાઓ અને નદી નાળાઓ પર જે દબાણ કરવામાં આવેલા છે એ દબાણો આજે વહેલી સવારે વહીવટીતંત્રે દૂર કરેલા છે. આજે આપણે વાત કરીએ તો અહીં ભુજથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો જે બાયપાસ રોડ નીકળે છે ત્યાં આગળ જે રસ્તા ઉપર જે દરગાહ આવેલી છે એ દરગાહની ઉપર જે આજુબાજુ જે દબાણ કરવામાં આવેલા હતા એ દબાણોને આજે વહેલી સવારે હટાવવામાં આવેલા છે. જો કે દરગાહ તો એમને રાખવામાં આવેલી છે. અહીં વહેલી સવારથી જે કાર્યવાહી કરવામાં આવેલી છે અને જે દબાણ જે હતું એ દૂર કરવામાં આવ્યું છે. આજુબાજુ જે વિસ્તૃત દબાણ હતું એ દબાણને દૂર કરી અને દરગાહને સલામત રાખવામાં આવેલી છે. અહીં વાત કરવામાં આવે તો અહીં વધારાની જે દિવાલો અને જે રોડની બંને રોડની વચ્ચે જે આવેલું હતું એ દબાણ દૂર કરવામાં આવે છે. અહીં પૂરતો પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે. તો જે દબાણો જે હતા એ જે દાદાનું જે બુલડોઝર છે એ બુલડોઝર ચાલ્યું છે. જાહેર માર્ગ, નદી નાળા અને રેલવે લાઈનોના આસપાસમાં જે દબાણો જે હતા એ દબાણો વહીવટીતંત્રે દૂર કરેલા છે. હજુ પણ ભૂજ માંડવી રોડ ઉપર આવેલ જે ધાર્મિક દબાણો હતા એમાં એ પણ દૂર કરવામાં આવેલા છે. હજુ પણ જે દબાણો છે જે જાહેર રસ્તા પર આવેલા હશે અને જે નદી નાળા અને જાહેર માર્ગોને અવરોધતા હશે એ પણ હજી તંત્ર કાર્યવાહી કરી અને દૂર કરે એવી પણ શક્યતા છે. Rajendra Thakkar, Zee media, Kutch.